વર્ષોની તપસ્યા બાદ જ્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આજના શુભ દિવસે રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે અને જેના ઉત્સવમાં સમગ્ર દેશવાસીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે રંગીલા રાજકોટના બહેનોમાં પણ અનેરો ઉત્સાહ છવાયો છે. આ ઉત્સાહને વધારવા અને દરેક યુવા હૃદયમાં રામના નામનું સ્મરણ કરવા અને રામ મંદિર પ્રત્યેનો ઉત્સાહ દર્શાવવા માટે એક રાષ્ટ્ર સેવિકા સમિતિના બહેનો દ્વારા ભવ્ય મશાલ રેલીનું આયોજન ગત સાંજે કરવામાં આવ્યું હતું. આ રેલીમાં એકસો પચાસથી પણ વધુ બહેનો જોડાયા હતા.
નમસ્કાર, મારું નામ પાયલ સવસાણી. હું રાષ્ટ્ર સેવિકા સમિતિની સેવિકા છું. રામ મંદિરનો જ્યારે કે વર્ષોથી જેનો ઇંતજાર હતો, જેની રાહ જોવાતી હતી, એવા રામ મંદિરમાં રામ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કાલે થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે સમગ્ર દેશવાસીઓ આ ઉત્સવને વધાવવા આતુર હોય, ત્યારે રંગીલા રાજકોટની બહેનો પણ આમાં ઉત્સાહમાં પાછળ કેમ રહી જાય?